નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. મિત્રો, આપણી દુકાનનું નામ છે Hindustan agro seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તો તમને હું બતાવીશ કે આજે આપણે એક મગફળીના ફિલ્ડમાં છીએ. તમે જોઈ શકો છો 38 નંબર મગફળીની જાત છે અને આજે સમથિંગ એને દિવસો થયા છે 80-82 દિવસ, બરાબર ને? 82 દિવસની મગફળી છે. લિમિટેડ ગ્રોથ છે, કાયદેસરની એની ટ્રીટમેન્ટ થયેલી છે. તો એનું પરિણામ જે એનો ગ્રોથ જે થવો જોઈએ એની અંદર બે વખત તો આપણે કલ્ટરનો છંટકાવ કરેલો ને ભાઈ, બે વખત કલ્ટર જે છે છંટકાવ કરેલો છે અને જે છે ફંગીસાઇડના પણ સારી કંપનીના સારી ટ્રીટમેન્ટ કરીને જે છંટકાવ કરેલા છે, તો એનું રિઝલ્ટ પરિણામ કેવું મળ્યું છે એ હું તમને બતાવીશ. જે પિયત આપેલું છે એટલે આ મગફળી ધોઈ અને ફોટો પાડ્યો છે. તમે નજીકથી નિહાળી શકો છો કે આની અંદર તમારે ક્યાંય એક પણ જે દોડવાની અંદર કાળો પોપટો કે કાળી ફૂગ જણાતી નથી. મિત્રો, 38 નંબર છે મગફળી. તમે જોઈ શકો છો કે અત્યારે પિયત આપ્યું છે એટલે તમને ઉપાડું. તમે જોઈ શકો છો આ રીતની જે એની બેઠક છે. આ ધૂળવાળો પોપટો એટલે તમે વ્યવસ્થિત નહીં જોઈ શકો, પણ આ રીતનો જે ફ્લાવરિંગ છે ખૂબ સારું પરિણામ મળ્યું છે. હાલની દવા પણ આપણે આની અંદર જે માહી છે એનો છંટકાવ કરેલો છે અને એક વખત નેટિવો એક અને બે છંટકાવ પ્રાયોગઝોરનો, બરાબર ને? ટોટલ 3 છંટકાવ કરેલા છે. હવે જે છે એ 0050નો જે છે છંટકાવ કરવાનો છે, જેથી કરીને આ જે હળવા આ જે નાના જે પોપટા જે છે એ સંપૂર્ણ રીતે ભરાઈ શકે. બાકી જે આગળના છે તો કમ્પ્લીટ જે છે ભરાઈ ગયા છે. મિત્રો, તો આ રીતે જરૂરિયાત મુજબના જે છંટકાવ કરવાથી યોગ્ય આપણે પરિણામ મળે છે અને રિઝલ્ટ ખૂબ સારા મળે છે. તમે જોઈ શકો છો મિત્રો. તો રજા આપશો મિત્રો. જય જવાન, જય કિસાન.